Gir Somnath ના જંગલ વિસ્તારમાં લાગી ભીષણ આગ. સોમનાથ રામ મંદિર સામેના જંગલમાં અચાનક આગ લાગી. એક કિલોમીટર દૂર સુધી આગની જ્વાળા દેખાઈ. જો કે બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ અકબંધ છે.
કંઈક આગના ભડકાને દેખાણા. અમે બધા દોડી દોડીને બહાર આવ્યા. તો અમે જોતા જોઈએ ને ત્યાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને પચીસ ત્રીસ ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા. તો સોમનાથ ટ્રસ્ટને સુધી દેખાણું હશે, સોમનાથ મંદિર સુધી. ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પહોંચી ગયા. એ બધા ડોલ, બાલદી, જેના હાથમાં જે સાધન આવ્યું એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબુ મેળવી. ત્યાં ફાયર બ્રિગેડ બી પંદર મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબુ કર્યો.
અમને સોમનાથ ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી. સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં પહોંચી ગયેલ હતી અને આગ ઉપર કાબુ મેળવતી હતી. અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુઝાવી ગયેલ છે.